નમસ્કાર મિત્રો, હું વાસણા રામજી ખેડૂત જગત ચેનલમાં એટલે કે આપણી ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જ અમે ડેરી ફાર્મની મુલાકાતે આવ્યા છીએ, એનું એક વિશેષ મહત્વ છે. શા માટે? તો કે અહીંયા માત્ર છે એ સૌથી વધારે છે ભેંસોનું છે પાલન કરવામાં આવે છે અને સાથે છે એ પોતાના માટે છે ગીર ગૌ છે એ જોવા મળે છે. અને આ ઉપરાંત આ ડેરી ફાર્મની અંદર છે કે ભાઈ સંખ્યા ઓછી છે પણ એની સાથે સાથે એમનું ઉત્પાદન વધારે છે. હવે કઈ રીતે ભેંસોમાંથી વધારે ઉત્પાદન લે છે, ત્યાર પછી કોઈ ધારા ધોરણને ધ્યાનમાં રાખી અને સરકારી છે કોઈ સબસિડીનો એમને લાભ લીધેલો છે, ત્યાર પછી એમનું બાંધકામ કેવું છે, ત્યાર પછી પીવાના પાણીમાં એ શું એડ કરે છે જેથી પાણીની અંદર જે અમુક પોષક તત્વો છે એ વધારે મળતા હોય છે. આ તમામ પ્રશ્નો છે આપણે એ જ પશુપાલક પાસેથી આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલાં એમનો આપણે પરિચય મેળવીએ. પશુપાલક, તમારો અમને એક પરિચય આપો છો અમારા મિત્રોને.
નમસ્કાર મિત્રો, મારું નામ મેટાળિયા સુરેશભાઈ કાળુભાઈ છે. મારું ગામ હાથસણી છે. હું પશુપાલનનો ધંધો વ્યવસાય સાથે સંકળાયેલો છું અને હાલમાં હું એઆઈ ટેકનિશિયનનું કામ પણ કરું છું. છેલ્લા ઘણા સમયથી હું પશુપાલનનું કામ કરું છું.
એટલે કે જે સુરેશભાઈ મેટાળિયા પોતે એઆઈ ટેકનિશિયન્સ તરીકેનું વર્ક કરે છે અને પોતાના તબેલાની અંદર પોતાની દેખરેખ નીચે છે એ આ પશુઓનું છે એ ઉછેર કરવામાં આવે છે. હવે આપણે સૌથી પહેલાં એમને પૂછીએ કે ભાઈ જે તમે આ શેડ તૈયાર કર્યો છે પશુઓ માટે, એ તમારું પ્લાનિંગ કઈ રીતે કર્યું અને આ સરસ મજાનો શેડ તૈયાર કર્યો છે?
પહેલાં તો અમે થોડીક જગ્યા હાંકડાશવાળી હતી, એના હિસાબે અમે ખુલ્લું વાતાવરણ અને વ્યવસ્થિત કામ કરી શકાય પશુપાલનનું, એટલા માટે અમે સબસિડી દ્વારા બાર દુધાળા પશુની લોન લીધેલી.
હા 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 પશુઓનું, હા
એમાં અમે બાર દુધાળા પશુ રાખેલા અને આખા શેડનું બાંધકામ કરેલું.
એટલે કે જે આ તમે સો ફૂટનો શેડ બનાવેલો છે અને પહોળાઈ વીસ ફૂટની છે.
હા
હવે આ છે તમે બાર દુધાળા પશુઓ છે એની અંદર જે સરકાર તમને સબસિડી આપે છે એનો તમે લાભ લીધેલો છે.
હા, લાભ લીધેલો.
એટલે કે આ લાભને કારણે છે તમારે બાંધકામ છે એ સહેલું બની ગયું છે, ઓછા ખર્ચે છે તમારું બાંધકામ તૈયાર થઈ ગયું છે.
સહેલું બન્યું, તૈયાર થઈ ગયું.
હવે આ જે શેડ તમે તૈયાર કર્યો એની અંદર ગવર્મેન્ટ લોન આપે છે કે સીધી સબસિડી આપણા ખાતામાં જ આપે છે?
ગવર્મેન્ટ આની અંદર જે રીતના પ્લાનિંગ હોય કે ભાઈ પાયાનું બાંધકામ પૂરું થાય પછી એ લોકો સબસિડી આપે છે.
હા હા હા
એમાં આ શેડની અંદર પચાસ ટકા સબસિડી હોય છે.
હા
આનું લંબાઈ અને પહોળાઈ એ લોકો કહે છે વીસ ફૂટ લંબાઈ, પહોળાઈ વીસ ફૂટ અને સાઠ ફૂટની લંબાઈ જોઈએ.
પહોળાઈ વીસ ફૂટ, હા હા
પણ આપણે તો પશુપાલન થોડાક વધારે રાખવાની ગણતરી હતી, ભવિષ્યની અંદર આપણે લંબાઈ ઘટે નહીં એના માટે આપણે સો ફૂટની લંબાઈ બનાવી વધારી દીધું.
આપણે જાતે વધારી દીધું. એટલે કે કોઈ બી પશુપાલનની અંદર છે કે ભાઈ શેડનું બાંધકામ કરવા ઈચ્છતા હોય એ લોકો છે કે ગવર્મેન્ટના ધારા ધોરણને ધ્યાનમાં રાખી અને પોતે સબસિડી આપતા હોય છે. એની અંદર છે બેંક આગળથી અમને લોન લેવી પડે છે. આ પૂરી પ્રોસેસ છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે તમને પૂરતી માહિતી મળી જશે. ત્યાર પછી જગભાઈ સુરેશભાઈ પણ છે, એમનો કોન્ટેક્ટ નંબર પણ એમને આપ્યો છે, એમની તમે કોલ કરીને પણ વાત કરી શકો છો. હવે આજે તમારા પશુપાલનની અંદર સૌથી વધારે તમે ભેંસો રાખો છો, એની અંદર તમને વધારે નફો થાય છે તમારા અંદાજ પ્રમાણે?
ભેંસોની અંદર તો એવી રીતના છે કે ફેટનું પ્રમાણ ભેંસોની અંદર વધારે હોય છે, એટલે ઓછી ક્વોન્ટિટીમાં જરસાની સરખામણીમાં ઓછું દૂધ આપે પણ ફેટની સરખામણીમાં વધી જાય છે અને લાંબા સમય સુધી દોવા દે છે.
હા હા
એકાદ મહિનો જેટલું પીડ્યું રાખીએ એટલે ફરીથી વેતર વિયાઈ જાય છે. એટલે સારી ઓલાદવાળી નસલની ભેંસો છે એટલે દૂધ ઉત્પાદનમાં ઘણો ફાયદો રહેશે.
ફરી વાર. હા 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 એટલે કે તમારી દ્રષ્ટિએ અને તમારા અનુભવને ધ્યાનમાં રાખીને તમે કીધું કે ભાઈ સારી નસલની મારી આગળ ભેંસો છે, એટલે કે ઓછા ટૂંકા સમયગાળામાં જ આપણને દૂધ નથી આપતી, બાકીના સમયમાં છે આપણને પૂરતું દૂધ આપે છે, જેથી આપણને બીજાની સરખામણીમાં છે આપણને ભેંસોનો તબેલો છે એક નફારૂપ સાબિત થાય છે.
હા, નફારૂપ સાબિત.
તો હાલમાં જે તમારી આગળ ભેંસો સૌથી વધારે જોવા મળે છે, તો એની અંદર કઈ નસલની પસંદગી તમે કરેલી છે?
હા, આપણે અહીંયા વાતાવરણ અને બધી રીતના અનુકૂળ જોઈએ તો જાફરાબાદી નસલની આપણે રાજકોટ જિલ્લાની અંદર એ વધારે જોવા મળે છે અને વાતાવરણ અનુકૂળ રહેશે.
હા હા
એનું કારણ છે કે આમાં મિનરલ અને વિટામિનની ખામી આપણે પાડતા નથી.
હા
એનું કારણ છે કે મિનરલ આપણે રેગ્યુલર ચાલુ કરીએ છીએ અને ચાલુ જ રાખીએ છીએ. એટલે જાફરાબાદીના વાતાવરણમાં અને બીમારીની દ્રષ્ટિએ નજીવો ખર્ચો લાગે છે, બાકી ખર્ચો વધારે રહેતો નથી અને શ્રેષ્ઠ દૂધ ઉત્પાદન મેળવી શકીએ છીએ.
હા એટલે કે આપણા વિસ્તારને ધ્યાનમાં રાખી અને વાતાવરણને ધ્યાનમાં રાખીને તમે જાફરાબાદી નસલ એ ઓરિજિનલ જાફરાબાદી નસલ પસંદ કરી છે.
જાફરાબાદી નસલ પસંદ કરી છે.
ત્યાર પછી છે કે ભાઈ થોડે અંશે છે કે ભાઈ ગીર ગાઉ પણ જોવા મળે છે, તો એનો પણ તમે ઉછેર કરો છો?
હા હા, ગીર ગાયોનો ઉછેર કરવાનું કારણ એક જ હતું કે આપણે ઘણા બધા પશુપાલનની વ્યવસ્થા કરીએ છીએ, ખાવા માટે ગીર ગાયનું દૂધ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે.
હા હા
એટલા માટે બે ગાઉ આપણે ગીરની રાખેલી હતી, એમાંથી આની નસલ વધારે થઈ છે.
હા હા
અત્યારે આપણે આગળ આઠ ગાય છે ગીર, નાની મોટી થઈને.
નાની મોટી થઈને આઠ છે પશુ તમારે આગળ ગીર ગાયના છે.
હા, એટલે આપણે ખાવા માટે ગીર ગાયનું દૂધ જ વાપરીએ છીએ.
હા હા એ જે આયુર્વેદની અંદર છે મહત્વનું સ્થાન છે ગીર ગાયનું છે કે એ પોતે એમનો પણ પોતાના અંદર છે તબેલાની અંદર ઉછેર કરે છે અને દૂધ ઉત્પાદન સારું લેશે. એની અંદર પણ પોતે ગીર ગાઉ છે સારી નસલની જો છે એ હાલમાં રાખે છે. ત્યાર પછી જે તમે જે પીવાનું પાણી આપો છો એ તમે કુંડા સિસ્ટમે ગોઠવેલી છે અને વધારે પશુ હોય તો તમે એને પિયત માટેની કેવી વ્યવસ્થા કરેલી છે?
હમ પિયત પાણી માટેની આપણે વ્યવસ્થા હવેડો બનાવેલો છે, એની અંદર આપણે ચૂનો નાખીએ છીએ, જે આપણે સાદી ભાષામાં કહીએ તો દિવાલની અંદર લગાવીએ છીએ.
હા હા
એ ચૂનાની ફાયદો એટલો થાય છે કે કેલ્શિયમનું પ્રમાણ ચૂનાની અંદર વધારે જોવા મળે છે, જેથી કરીને પશુપાલન જ્યારે વિયાય ત્યારે કેલ્શિયમ ઘટવાના પ્રશ્ન ઊભા થતા હોય છે.
હા
એટલા માટે પાણીની અંદર ચૂનો નાખી દઈએ તો પીવા માટે રેગ્યુલર પીતા હોય છે, એટલે કેલ્શિયમની ઉણપ રહેતી નથી.
એટલે કે કોઈ બી પશુપાલક છે કે ભાઈ પાણીની અંદર ચૂનો એડ કરે એટલે પશુને સ્વચ્છ પાણી મળે, એટલે કે વધારે સ્વચ્છ પાણી મળે એટલે એમનું દૂધ ઉત્પાદન પણ સારું રહેશે અને એમના ઉત્પાદનમાં વધારો થાય છે.
સ્વચ્છ પાણી મળી રહેશે, વધે, વધારો થાય છે.
ત્યાર પછી ચૂનાનો ઘણા લોકો છે અન્ય પણ જગ્યાએ યુઝ કરતા હોય છે, તો તમારો કોઈ એવો અનુભવ હોય જેથી ઈતરડા ઓછા થતા હોય તો એક જણાવો ને અમારા મિત્રોને.
મિત્રો, આમાં એવું થાય છે કે ઈતળા અને અસાનો પ્રશ્ન એક વખત આવી ગયો પછી કાઢવો થોડોક મુશ્કેલ પડતો હોય છે.
હા હા હા
એના માટે થઈને આપણે જે નીચે ઢોર બેસતા હોય છે એની અંદર ચૂનો પાણીની અંદર છાંટી અથવા ભભરાવી અને દાબાની અંદર નાખીએ તો એનો ફાયદો એ થાય છે કે ઈતળા અસો રખડતો હોય તો એનો શરીર ફાટી જાય છે.
હા હા
એટલે ઈતળા અસાનો ઉપદ્રવમાં બહુ સારો ફાયદો આપે છે. અને બીજો પ્લસમાં કે કોઈ વાતનો વાંધો આવતો નથી, એનું કારણ એ છે કે ચૂનાની અંદરથી પશુને કેલ્શિયમ મળી રહેશે.
હા
બાકી દવા આડઅસર કરતી હોય છે, બાકી ચૂનાના હિસાબે કદાચ ચાટી જાય તો કેલ્શિયમની ઉણપ એની પૂરી થાય છે.
હા હા પૂરી થાય છે. એટલે કે સુરેશભાઈએ પોતાના અનુભવને આધારે, તબેલાના અનુભવને ધ્યાનમાં રાખીને દર્શક મિત્રો વાત કરી છે કે ભાઈ ચૂનો છે જમીન ઉપર તમે લિક્વિડ સ્વરૂપે છે અથવા કોરો છાંટીને છે તમે એની અંદરથી છે ઈતરડા થોડે અંશે છે એનું નિયંત્રણ મેળવી શકતો હોય. આ એમનો અનુભવ કહે છે, કારણ કે અહીંયા વાતાવરણમાં છે કે ભાઈ કેવા ઉપદ્રવની અંદર છે એ જીવાત જોવા મળે છે, એમને સૌથી વધારે ખ્યાલ હોય ને એ એમને અનુભવને આધારે આપણને વાત કરી છે. ત્યાર પછી જે જે આ તમામ ભેંસો છે તમે રાખો છો એની અંદર હાઈએસ્ટ દૂધ ઉત્પાદન આપતી નસલો છે, ક્યાં સુધી તમે દૂધ લ્યો છો?
આપણે જાફરાબાદીની નસલ સારામાં સારી જાત પસંદ કરેલી છે.
હા હા
એમનું દૂધ ઉત્પાદન દસ લીટર આજુબાજુ આખા દિવસનું એક ટાઈમનું હોય છે, એટલે સવાર અને સાંજ બે ટાઈમનું વીસ લીટર દૂધ ઉત્પાદન મેળવી શકીએ છીએ.
દસ લીટર એક ટાઈમનું દસ લીટર, વીસ લીટર. હા
અને એનો ફેટનો રેટ હોય છે આઠથી સાડા આઠનો, એટલે એનું લીટર દૂધ આપણે માનીએ તો એંસી રૂપિયા આજુબાજુનું ભાવનું આપણને મળી રહેશે એક લીટર.
હા હા આજુબાજુ પડે. જોજો મિત્રો, આ જે છે કે આપણે દેશી જે જાફરાબાદી નસલો હોય એની પસંદગી શા માટે કરી છે કે એમનો ફેટ વધારે આવે છે, ભાવ પણ સારો મળે છે, એટલે કે એમનું લીટર છે એ આપણને એંસી રૂપિયા આજુબાજુ પડતર થાય છે. એટલા માટે સુરેશભાઈએ તમામ છે ધારા ધોરણ અને ધ્યાનમાં રાખી સૌથી વધારે પ્યોર જાફરાબાદી ભેંસો છે એ પસંદ કરેલી છે. અને હવે સુરેશભાઈ, અમારા દર્શક મિત્રોને એક જણાવો કે આની અંદર છે તમને નફાનું ધોરણ કેટલા ટકા રહેતું હોય છે પશુપાલનની અંદર?
જો આપણે નિરણમાં ખેતીવાડીનું કામ સાથે કરીએ છીએ એટલે પચાસ ટકા આપણને નફાનું પ્રમાણ મળી રહેશે.
હા હા હા
એનું કારણ છે કે નીણ ઉત્પાદન આપણે બહારથી લાવવું પડતું નથી, ખેતરમાં જ મળી રહેશે.
હા હા એટલે આપણે અહીંયા ખેતરમાં જે તૈયાર થઈ જાય એ આપણે તબેલાની અંદર આપવાની. એટલે
પ્લસમાં કે આનું છાણ મૂતર આપણે થાય છે એ ખેતીવાડીમાં આપણે ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ, એટલે કોઈ મોલની અંદર શ્રેષ્ઠ ઉત્પાદન આપણને મળી રહેશે.
હા હમ એટલે કે જો આપણું આ છાણિયું ખાતર આપણા ખેતરમાં નાખીએ તો બહારથી આપણે રાસાયણિક ખાતરની જરૂરિયાત રહેતી નથી, એટલે ધીમે ધીમે આપણે ખેતી પણ ઓર્ગેનિક તરફ લઈ જઈ શકીએ છીએ.
રાસાયણિક ખાતરની જરૂરિયાત રહેતી નથી, ઓર્ગેનિક તરફ લઈ જઈ શકીએ છીએ.
હવે અમારા દર્શક મિત્રોને હજી એક પ્રશ્ન થાય છે કે ભાઈ સુરેશભાઈ, તમે આ સરસ મજાનો શેડ બનાવ્યો છે, તો આનું બાંધકામ છે એ કેટલી ઊંચાઈ સુધી છે આપણને સારા તબેલાની અંદર જોવા મળતું હોય છે? ઊંચાઈ કેટલી અંદાજે રાખવી જોઈએ?
અઢાર ફૂટ આજુબાજુની ઊંચાઈ તો જોઈએ છે. મેન વસ્તુ એ છે રામજીભાઈ કે આપણે વાતાવરણ હવા ઉજાસવાળું જેટલું વાતાવરણ રાખી શકીએ પશુપાલન માટે એટલો વધારે ફાયદો થાય છે.
હા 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 હા
અને ઉનાળાની અંદર ગરમીનો પ્રશ્ન વધારે રહેતો હોય છે, એના હિસાબે આપણે ફોગર ઉપર ફુવારા સિસ્ટમ ફિટ કરેલી છે.
હા હા એટલે હા હા
જ્યારે ટેમ્પરેચર તેતાલીસ ડિગ્રી આજુબાજુ હોય છે ત્યારે પશુપાલન જે પશુ રહ્યા એ ગરમીના હિસાબે હાંફવાનું પ્રમાણ રહેતું હોય છે અને એના હિસાબે લાંબો સમય સુધી ગરમીમાં પશુ આવતા નથી, કારણ કે વાતાવરણ અનુકૂળ રહેતું નથી.
હા
એના હિસાબે જો ઠંડકનું વાતાવરણ મળી રહે ઉનાળાની સિઝનમાં તો ગરમીમાં આવવાનો પીરિયડ રેગ્યુલર આપણો હચવાઈ રહેશે.
એટલે કે જો આપણે ઉનાળાની સિઝન દરમિયાન જોઈએ તો એમને છ પ્રમાણ વાતાવરણ મળે રહે તો એમની સાયકલ છે એ સમય અનુસાર છે એ નિયંત્રિત ચાલ્યા કરે.
સમય જળવાય, હા, ચાલ્યા કરે છે.
હા, એટલે કે વધારે છે આપણે વધારે બીમારીનો પશુ ભોગ બનતા નથી.
નથી.
હવે અમારા સુરેશભાઈ, તમે સરસ મજાનું જે આ શેડ બનાવ્યો છે, હવે એની અંદર છે કે ભાઈ તમે બંને બાજુ ગમાણ બનાવી છે.
હા,
હવે એક ગમાણ બનાવી છે તો એની હાઇટ કેટલી રાખવી જોઈએ?
સાડા ત્રણ ફૂટ આજુબાજુ રાખીએ છીએ.
સાડા ત્રણ ફૂટ.
હા,
હા, એ મોટા પશુ હોય એની માટે સાડા ત્રણ ફૂટ છે.
સાડા ત્રણ ફૂટ.
હવે એની માટે છે તમે બાંધવા માટેની સિસ્ટમ પણ સરસ મજાની બનાવી છે.
એ રામજીભાઈ, સિસ્ટમમાં તો એ રીતના છે કે આપણે આની અંદરથી સાફ સફાઈ કરતા હોઈએ તો ખોટું અંતર પડ્યું નથી રહેતું.
હા હા
આપણે ટ્રેક્ટર દ્વારા અંદરથી દાબા સાફ સફાઈ કરતા હોઈએ છીએ.
સાફ સફાઈ. હા હા
પ્લસમાં કે કાંઈ ખરાબી થઈ તો ત્યાં બોલ સિસ્ટમ આપણે મેકેલી છે,
હા એટલે કે તમારે એને રિપેરિંગ કરવું હોય અથવા છોડવા બાંધવામાં બહુ સરળતા રહે, આવી તમે સરસ મજાના તમારા તબેલાની અંદર છે વ્યવસ્થા કરેલી છે.
બાંધવામાં સરળ પડે.
હવે સુરેશભાઈ, મેં અમારા દર્શક મિત્રોને તમે સરસ મજાની માહિતી આપી અને જો દર્શક મિત્રોને કોઈ મૂંઝવણ પ્રશ્ન થાય તો સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી પોતે એઆઈ ટેકનિશિયન તરીકેનું વર્ક પણ કરે છે અને તમને સરસ મજાની પોતે મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન કરશે. આ ઉપરાંત જો નવા નવા અમે વિડીયો છે તમારી સુધી પહોંચાડતા જ રહીશું, એના માટે અમારી ચેનલની એકવાર અચૂક મુલાકાત લ્યો.